નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
વન વિદ્યાલય આંબાબારી શાળામાં શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે વાંસદા તાલુકાની વન વિદ્યાલય આંબાબારી હાઈસ્કૂલ દ્વારા પદમડુંગરી એનએનએસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને પદમડુંગરી ઇકો ટુરિઝમ ખાતે લઈ જવામાં આવ્યા હતા. જેમાં શિબિર અંતર્ગત ઇકો ટુરિઝમના આરએફઓ રુચિ દવે અને પ્રમુખ સરલાબેન ચૌધરીની આગેવાની હેઠળ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પદમડુંગરી અને જૂનાવાડીના ફોરેસ્ટ ઓફિસર આશાબેન ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. ટ્રેનિંગ ઓફિસર તિલકભાઈ ચૌધરીએ વિદ્યાર્થીઓને વૃક્ષોના સંવર્ધન અને સંરક્ષણ અંગેની માહિતી વિદ્યાર્થીઓને આપી હતી. વાંસદા યુવક congress દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા સંદર્ભે અનંત પટેલની મિટિંગ યોજાઈ. ત્યારે વાંસદા તાલુકા યુવક congress સમિતિ દ્વારા ભારત જોડો ન્યાય યાત્રાના સંદર્ભે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની અધ્યક્ષતામાં વાંસદા સર્કિટ હાઉસ ખાતે મિટિંગ યોજવામાં આવી હતી. યુગાન્ડા ખાતેના ઇન્ટરનેશનલ મેડિકલ એક્ઝિબિશનમાં યુગાન્ડા ખાતેના ભારતીય હાઈ કમિશનર ઉપેન્દ્રસિંહ રાવત યશફીન હોસ્પિટલ નવસારીના સ્ટોલની મુલાકાત લઈ યશફીન હોસ્પિટલ દ્વારા કરવામાં આવતી ઇન્ટરનેશનલ મેડિકલ ટુરિઝમની કામગીરીથી પ્રભાવિત થઈ અભિનંદન પાઠવ્યા હતા. કણદાની વર્ગ શાળામાં ગરીબ આદિવાસી બાળકોને કપડાનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારે વિહંગમ યોગ અક્ષર ફાઉન્ડેશન દ્વારા ખોરાફળિયા વર્ગ શાળા કણદામાં ગરીબ આદિવાસી બાળકોને કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દંડકવન આશ્રમ વતી અનિલભાઈ માસ્ટર, હિનાબેન જોશી, વિનુભાઈ પટેલ, બાબુભાઈ પટેલ, ઝિનલબેન પટેલના હસ્તે કપડાનું વિતરણ કરાયું. આ પ્રસંગે ગામના શિક્ષકો, શાળાની એસએમસી અને ગ્રામજનો તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન શિક્ષક દિનેશભાઈ ગાયકવાડે કર્યું હતું. અંતે શાળાના આચાર્ય કાંતિલાલભાઈ દ્વારા આભાર પ્રકટ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
સ્વામી પ્રણવાનંદજી મહારાજની એકસો અઠ્ઠાવીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ત્યારે ગંગપુર ભારત સેવાશ્રમ સંઘ ખાતે સ્વામી પ્રણવનાથજી મહારાજની જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આગલા દિવસે શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા પ્રણવનાથજી મહારાજ જન્મદિવસ નિમિત્તે ભજનો તેમજ ગુરુ મહારાજના વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું, તેમજ સ્વામી વિશ્વરૂપાનંદજી મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા અને વિદ્યાર્થીઓને આશ્રમ દ્વારા પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. બીજા દિવસે સવારે શાળાના વિદ્યાર્થીનીઓ તેમજ પ્રણવ હોસ્ટેલના વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફ દ્વારા મંદિરમાં ભજન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સંસ્થાના સ્વામી વિશ્વરૂપનાથજી મહારાજ દ્વારા હવન પૂજા કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મંદિરમાં ગુરુ સ્વામી પ્રણવનાથજી મહારાજની વીર આરતી કરવામાં આવી હતી. આરતીનો લાભ તમામ પધારેલ ભક્તજનોએ લીધો હતો.
વાસી બોરસી ખાતે આવેલા નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં નમસ્તે મોદી કાર્ડને લઈને જૂના ભાજપી કાર્યકરોમાં નારાજગી વ્યાપી હતી. નમસ્તે મોદીના સો પાસ મહત્તમ જૂના કાર્યકરોને બદલે કોંગ્રેસમાંથી છોડી ભાજપમાં આવ્યા તેવા લોકોને આપવાના આક્ષેપ થયા હતા, જેને લઈને કમલમ ખાતે અઢી કલાક સુધી બેઠક ચાલ્યા બાદ છેલ્લે કસૂરવાળો પાસે માફી મંગાવી બીજી વાર આવું ન કરવાનું કહી મામલો થાળે પાડવામાં આવ્યો હતો. સમગ્ર મામલામાં જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહે મુખ્ય ભૂમિકા ભજવી હતી. આધાર કાર્ડનું સર્વર અપડેટને લઈને બંધ રહેવા પામ્યું છે, જેથી કરીને લોકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. પચીસમી ફેબ્રુઆરીના સાંજે અઢાર કલાકથી છવ્વીસમી ફેબ્રુઆરીના છ કલાક સુધી, એટલે કે સવારે છ વાગ્યા સુધી સર્વર બંધ રહેશે તેવા મેસેજ સાથે આધારનો અપડેટ, વેબસાઇટનો અપડેટ થવાના કારણે આ કામગીરી હાલમાં બંધ રાખવામાં આવી છે. Shri Chhotubhai Purani Degree College of Physical Education રાજપીપળામાં અભ્યાસ કરતા નવસારી વિજલપોરના વિદ્યાર્થી પાટીલ ત્યાગરાજ હાલમાં ચાલી રહેલા ઓલ ઇન્ડિયા યુનિવર્સિટી નેશનલ સ્પર્ધા રાજસ્થાનમાં સોળમી ફેબ્રુઆરીથી ઓગણીસમી ફેબ્રુઆરી સુધી ચાલેલી ગ્રેપલિંગ રેસલિંગ સ્પર્ધામાં દેશની વિવિધ યુનિવર્સિટીઓમાંથી ભાગ લીધો હતો, જેમાં સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ સપોર્ટ્સ યુનિવર્સિટીના અભ્યાસ કરતા વિદ્યાર્થી પાટીલ ત્યાગરાજ બાસઠ કિલો વજનમાં બ્રોન્ઝ મેડલ મેળવી તેને સિદ્ધિ હાંસલ કરી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ચીખલી તાલુકાના વંકાલા ગામની મુખ્ય પ્રાથમિક શાળાની જર્જરિત કમ્પાઉન્ડ વોલ સાંજના સમયે અચાનક જમીન દોસ્ત થઈ જવા પામી હતી. જોકે શાળા છૂટ્યા બાદ દિવાલ ધરાશાયી થતાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જોકે આ ઘટના દિવસ દરમિયાન બની હોત તો ભારે હોનારત સર્જાઈ હોત. ત્યારે તંત્ર દ્વારા આ દિવાલ જે જર્જરિત થઈ ગઈ હતી તે વહેલી તકે તોડી પાડી હોત તો આજે આ ઘટના ન સર્જાઈ હોત. આ જ રીતે નવસારી જિલ્લામાં પણ ઘણી એવી શાળાઓ છે જેમાં જર્જરિત ઓરડા, જર્જરિત દિવાલો પણ છે. ત્યારે તંત્ર વહેલામાં વહેલી તકે આ અંગે યોગ્ય કાર્યવાહી કરે તે ખૂબ જરૂરી બન્યું છે. ખેરગામ પોલીસે ગાંજો છુપાવવાની જગ્યા જોઈ ચોંકી જવા પામી હતી. ત્યારે શું છે સમગ્ર મામલો, જોવા માટે જુઓ અમારી navsari live પર વિશેષ અહેવાલ. ચીખલી પોલીસે બલવાડા નેશનલ હાઈવે પર દારૂ ભરેલી કાર સાથે એકની અટકાયત કરી અગિયાર પોઈન્ટ બાવન લાખના મુદ્દામાલ કબજે કરી દારૂનો જથ્થો ભરાવી આપનાર અને મંગાવનાર ત્રણ જેટલાને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે. વિજલપોરના રસ્તા પર પ્રતિબંધના સમયમાં પણ ઓવરલોડેડ બેફામ ડમ્પરો દોડી રહ્યા છે. ત્યારે તંત્ર આ ડમ્પરો સામે કોઈ પણ કાર્યવાહી ન કરતા સ્થાનિકોમાં રોષ વ્યાપવા પામ્યો છે, કારણ કે ચોવીસ કલાક આ ડમ્પરો આ રસ્તા પર ધમધમી રહ્યા છે ત્યારે રોયલ્ટી ભરવામાં આવે છે કે નહીં તે પણ પ્રશ્ન ઉઠી રહ્યા છે. સાથે સાથે પોલીસ વિભાગ આ જે ડમ્પરો છે તેની સામે કોઈ કાર્યવાહી ન કરવાને લઈ લોકોમાં રોષ વ્યાપ્યો છે, કારણ કે જો કોઈનો લગ્ન પ્રસંગ હોય ને કોઈ ભારે વાહન કોઈ લઈ આવે તો ત્યારે પોલીસ કાયદો બતાવતી હોય છે અને જે પ્રવેશનો સમય છે તે બતાવતી હોય છે, પરંતુ આ જે ડમ્પરો અત્યારે હાલમાં વિજલપોરથી એરો ચાર રસ્તા થઈ અને સ્ટેશન સુધી જઈ રહ્યા છે ત્યારે આ ડમ્પરો સામે પોલીસ કાર્યવાહી કેમ નથી કરતી? પ્રતિબંધના સમયમાં પણ આ ડમ્પરો બેફામ દોડી રહ્યા છે ત્યારે આરટીઓ વિભાગ, નવસારી જિલ્લા ટ્રાફિક વિભાગ, પોલીસ વિભાગ આ અંગે કેમ કાર્યવાહી નથી કરતી તે પ્રશ્ન લોકોને સતાવી રહ્યો છે. પરમાર હોસ્પિટલની સામે જે મેળા આવતા હોય છે તેમાં આજે એક બાળક ત્યાં મૂકવામાં આવેલી રાઇડ્સમાં રમતી વખતે અચાનક પડી ગયો હતો અને જેના કારણે તેને ઈજાઓ પણ થઈ હતી, જેથી તેના પરિવારજનોએ સંચાલકો સામે રોષ વ્યક્ત કર્યો હતો અને તેને લઈને ભારે હોબાળો મચવા પામ્યો હતો.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ.
ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વાંસદાથી ચીખલી જતા માર્ગ પર ફોર્ચ્યુનર કારે એક્ટિવા ચાલકને અડફેટે લીધા. અકસ્માતમાં એક્ટિવા ચાલકને ઈજાઓ થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યારે અકસ્માતમાં ફોર્ચ્યુનર કારનો આગળનો બમ્પર તૂટી જવા પામ્યો હતો, જ્યારે એક્ટિવાને પણ ભારે નુકસાન થવા પામ્યું છે. અકસ્માતને લઈને વાંસદા ચીખલી રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. પોલીસે આ અંગે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
વાંસદાના સિંગાડ પ્રાથમિક શાળામાં વાલી સંમેલન નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. ત્યારે સિંગાડ પ્રાથમિક શાળામાં વાલી સંમેલન યોજાયો. સિંગાડ પ્રાથમિક શાળામાં વાલી સંમેલન નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન ડોક્ટર કેસી પટેલ સાહેબ, વલસાડ ડાંગ સાંસદના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. રમણભાઈ એલ પટેલ કાર્યક્રમનું ઉદ્ઘાટન થયું હતું. સાંભર સમારંભના મુખ્ય મહેમાન નાયબ ડીપીઓ નવીનભાઈ એસ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અતિથિઓમાં પ્રમુખ વાંસદા તાલુકા પંચાયત દીપ્તિબેન પટેલ, ઉપપ્રમુખ વાંસદા તાલુકા પંચાયત માધુભાઈ વી પટેલ, કારોબારી અધ્યક્ષ વાંસદા તાલુકા પંચાયત તરુણભાઈ બી ગાવિત, ઉપપ્રમુખ ગ્રામ સેવા મંડળ વિજયભાઈ મહાલા, તાલુકાના સક્રિય આગેવાન રાકેશ શર્માએ હાજરી આપી હતી.
ડાંભર ગામે વૃદ્ધાએ એસિડ અને ફિનાઇલ મિક્સ કરી પી લેતા મોત. ત્યારે જલાલપોર તાલુકાના ડાંભર ગામે લુહાર ફળિયામાં લતાબેન ભરતભાઈ પટેલ તેમના પરિવાર સાથે રહેતા હતા. ગત બાવીસમીએ લતાબેન તેમના ઘરે કોઈ અગમ્ય કારણસર એસિડ અને ફિનાઇલ બંને મિક્સ કરીને પી ગયા હતા, જેના પગલે તેમની તબિયત લથડતા તેમણે બૂમાબૂમ કરી દીધી હતી, જેથી ઘરના અન્ય સભ્યો ભેગા થઈ ગયા હતા. પરિવારજનોએ લતાબેનને તાત્કાલિક સારવાર અર્થે નવસારીની ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી હતી, પરંતુ તેમની તબિયતમાં સુધારો થયો ન હતો. તે છતાં પણ ત્રેવીસમીએ પરિવારજનો લતાબેનને હોસ્પિટલમાંથી લઈ ઘરે લઈ આવ્યા હતા, પરંતુ ઘરે આવ્યા બાદ લતાબેનનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે મૃતકના પુત્ર ઉર્વેશભાઈએ વિજલપોર પોલીસ મથકે જાણ કરતા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની તપાસ એએસઆઈ શ્રીકાંતભાઈને સોંપી છે. આરક ગામના પાટિયા પાસેથી દારૂ ભરેલી કાર સાથે બે ઝડપાયા. ત્યારે નવસારી ગ્રામ્ય પોલીસે બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આરક ગામના પાટિયા પાસેથી એક લાલ રંગની બલેનો કારને રોકી તપાસ કરી હતી, જેમાંથી પોલીસને પચીસ હજાર છસો રૂપિયાની વિદેશી દારૂની અડસઠ નંગ બાટલીઓ મળી આવતા વલસાડના ઉમરગામ તાલુકાના મરોલી દાંડી ગામે કૃષિનગરી ફળિયામાં રહેતા આનંદ જયંતિલાલ બરિયા અને સુરતના ચોર્યાસી તાલુકાના ડિંડોલી મહાદેવનગર સાંઈબાબા મંદિરની સામે રહેતા મુકેશભાઈ ઘનશ્યામભાઈ શેડગેને ઝડપી પાડ્યા હતા. પોલીસે આનંદ અને મુકેશભાઈની પૂછપરછ કરતા નાની દમણમાં રહેતા કાનજીએ વિદેશી દારૂ ભરાવી આપ્યો હતો અને સુરતના ડિંડોલી નવાગામ ફાટક પાસે રહેતા શંભુ પ્રસાદે વિદેશી દારૂનો જથ્થો મંગાવ્યો હોવાનું કબૂલતા પોલીસે કાનજી અને શંભુ પ્રસાદને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે ઘટના સ્થળેથી વિદેશી દારૂ સહિત દસ હજાર રૂપિયાનો મોબાઈલ ફોન અને ચાર લાખની કાર મળી કુલ્લે ચાર લાખ પાંત્રીસ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આગળની તજવીજ હાથ ધરી છે.
વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ સાત અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન દસ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ત્રાણું ટકા જ્યારે સાંજે અઢાર ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાક નોર્થથી વેસ્ટ તરફ રહી હતી.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.